અક્ષરચોક વિસ્તારમાં મની સોલ્યુશન નામની ઓફિસ ચલાવતા સંચાલકે લોન આપવાની લાલચે લોકો સાથે ઠગાઈ કરતા ભોગ બનનારાઓએ આક્રોશ ઠાલવ્યો હતો. લોન અપાવવાની લાલચે રાજીવ ચૌબે નામના વ્યક્તિએ વીસથી વધુ લોકો સાથે ઠગાઈ કરતા ભોગ બનનારાઓએ અગાઉ પોલીસ મથકે ફરિયાદ આપવા છતાં પણ કોઈ કાર્યવાહી નહીં થતાં આજે સોમવારે અક્ષરચોક પાસે સિગ્નેટ હબમાં આવેલી મની સોલ્યુશનની ઓફિસ ખાતે પહોંચ્યા હતા. જોકે કોઈ હાજર ન હોય ભોગ બનનારાઓએ મીડિયા સમક્ષ ઠગાઈ કરનાર રાજીવ ચૌબેનો ભાંડો ફોડ્યો હતો. લોકોએ જણાવ્યું હતું કે રાજીવ નામના વ્યક્તિએ સિગ્નેટ હબમાં મની સોલ્યુશન નામથી ઓફિસ ખોલી છે, જે લોકોને ત્વરિત લોન આપવાની લાલચ આપી હતી અને વાઘોડિયા ચોકડી પાસે આવેલી જેસ્મિન મોબાઈલ શોપમાં લઈ જતો હતો, જ્યાં અમારા નામ પર મોંઘાદાટ ભાવના મોબાઈલ પર લોન લઈ અમુક રકમ જ ચૂકવતો હતો અને લાખો રૂપિયાની લોન અમારા નામે લઈ લીધી છે. ઘણા લોકોની મોબાઈલની, ઘરની પર્સનલ લોન સહિત એક્ઝ્યુમર લોન પણ લીધી છે. અત્રે મહત્વની બાબત એ છે કે વીસથી વધુ લોકો સાથે લાખો રૂપિયાની ઠગાઈ કરનાર રાજીવ વિરેન્દ્ર ચૌબે પોતે ફરિયાદી સંઘ ઓફ માનવ અધિકારીનો વાઇસ પ્રેસિડેન્ટ તેમજ પોલીસ મિત્ર ન્યૂઝ ચેનલનો I card પણ ધરાવે છે. હાલ તો સિગ્નેટ હબમાં આવેલી મની સોલ્યુશન નામની ઓફિસમાં તાળા લટકેલા છે અને સંચાલકો ફરાર છે. આ સમગ્ર મામલે ભોગ બનનારાઓ દ્વારા અગાઉ જેપી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હોવા છતાં પણ આજ દિન સુધી તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા ભોગ બનનારા લોકો મની સોલ્યુશનની ઓફિસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પોતાનો આક્રોશ ઠાલવી આ મામલે ન્યાયની માંગ કરી હતી.
જી, શું સમસ્યા?
હા, સમસ્યા એવી છે અમારી કે અહીંયા આગળ મેં એમને કોમ્પ્યુટર મારા ભાડે આપેલા છે. મની સોલ્યુશન કરીને અહીંયા આગળ લોન અપાવવાનું કામ કરે છે સિગ્નેટ હબમાં. એને ત્યાં આગળ ફેબ્રુઆરી મહિનામાં મેં મારા પાંચ કોમ્પ્યુટર ભાડે આપેલા છે, જેનું મને ભાડું આવતું હતું, પણ છેલ્લા બે મહિનાથી એને મને ભાડું નથી આપ્યું. પછી એને મારી જોડે એવું વાત કરી કે આ મારે વેચાતા લેવા છે, તો તમે એની રકમ મને કહી દો. એટલે મેં એમને રકમ આપી. મેં કહ્યું, ભાઈ, પાંચે કોમ્પ્યુટરની રકમ છવ્વીસ હજાર રૂપિયા થાય છે, બરાબર છે. સંબંધના હિસાબે મેં રકમ ઓછી આપી એમને કે ભાઈ, મારે છવ્વીસ હજાર, તો કે હું તમને છવ્વીસ હજાર રૂપિયા આપી દઈશ. એમાં એને મને બે મહિના સુધી તલાયો, કશું કર્યું નથી, બરાબર છે. અને હવે જ્યારે હું ઇન્કવાયરીમાં ભાડા માટે આવતો હતો વારે ઘરે વારે ઘરે, લગભગ બે મહિના ધક્કા ખાધા છે મેં, બરાબર છે. તો એને મને ભાડું પણ નથી આપ્યું અને કોમ્પ્યુટરના પૈસા પણ નથી આપ્યા. મારા કોમ્પ્યુટર બી એની ઓફિસની અંદર છે. જ્યારે હમણાં બે ત્રણ દિવસ પહેલાં હું આવ્યો તે વખતે ખબર પડી કે આ ભાઈ ઉઠી ગયા છે, ઓફિસો બંધ છે, અમારા કોઈના ફોન રિસીવ નથી કરતો. મારે ગઈકાલે, એટલે કે ચાર તારીખે, આજે પાંચ થઈ, ચાર તારીખે મારે એની વાઈફ સાથે વાત થઈ હતી. તો મેં એમને એવું પૂછેલું કે મેડમ, મારું કોમ્પ્યુટર તમારી પાસે પડ્યું છે, જે રિપેરિંગમાં આપ્યું હતું, એ મારો માણસ આપી ગયો કે નથી આપી ગયો? તો મને મેડમે એવું કીધું કે માણસ તમારો નથી આપી ગયો. મેં કહ્યું, મને નંબર મોકલો, બરાબર છે. તો હું મેં કોઈને વાત કરીને તમારું કોમ્પ્યુટર સુરતની ઓફિસ પર મોકલાવો. આ ભાઈની વડોદરામાં ઓફિસ છે, વાઘોડિયામાં છે, ડભોઈમાં હતી અને જામનગરમાં કરવાની હતી ઓફિસ અને સુરતમાં એની ઓફિસ છે, બરાબર છે. એટલે મેડમે એવું કીધું કે હું તમને નંબર મોકલું છું, પણ ગઈકાલથી એ મેડમે પણ મને નંબર મોકલ્યો નથી. એમ એના વાઈફનો મોબાઈલ નંબર ચાલુ છે, બાકી રાજીવભાઈના બંને નંબર બંધ છે. એમના પાર્ટનરો કોઈ ફોન ઉપાડતા નથી, બરાબર છે. અને આ બનાવ બન્યો છે અને મારા ભાઈબંધના ભાઈબંધે અહીંયાથી લોન લીધેલી છે ઇન ક્રેડિટમાંથી બે લાખ છાસઠ હજાર રૂપિયાની, જેમાં એના હાથમાં બે લાખ ચુમ્માલીસ હજાર જેવું સમથિંગ હાથમાં આવ્યું છે, બરાબર છે. અને બાકીની રકમ આ રાજીવભાઈએ લઈ લીધેલી છે. એમણે એવું કરાયું છે કે પચાસ હજાર રૂપિયાની એફડી કરાવડાવી હતી કોટક મહિન્દ્રા બેંકની અંદર એ ભાઈબંધના નામથી, બરાબર. અને અમારું ક્રેડિટ કાર્ડ એની પાસે છે, એટલે એમ કરીને એની પાસે ઓછામાં ઓછા નહીં તો છે ને ઢગલો ક્રેડિટ કાર્ડ લોકોના પડ્યા છે, જેને જેને બધાની લોનો કરી છે, જેને જેને એફડી કરી છે એ બધાનું એવી રીતના. અને Umiya mobile, Jasmine mobile, I D F C bank, Bajaj finance, આ બધા પાસેથી બધી જગ્યાએથી એને મોબાઈલ અને કન્ઝ્યુમર પ્રોડક્ટો બધી કટિંગ કરાવેલી છે, બરાબર છે. એવી માહિતી મારા પાર્ટનરે મને ગઈકાલે રાત્રે ફોન ઉપર આપી, જેનું રેકોર્ડિંગ છે મારી પાસે, બરાબર. એણે જ મને કીધું કે ઉમિયા મોબાઈલનું સત્તર લાખનું કરી નાખ્યું છે આ માણસે, આઈડીએફસી બેંકનું સાતથી આઠ લાખનું કરી નાખ્યું છે અને બજાજ ફાઇનાન્સનું ત્રણથી ચાર લાખનું કરી નાખ્યું છે. અને આ ભાઈ અહીંથી ફરાર થઈ ગયેલા છે, હવે હાથમાં આવતો નથી, નથી એના મોબાઈલો ચાલુ.
હવે શું માંગણી તમે?
અમારી ડિમાન્ડ એવી છે કે અમે જ્યાં પણ જગ્યાએ આના વિરુદ્ધમાં પોલીસ કમ્પ્લેન કરવા માટે અમે ગયા છે, બરાબર છે. તો પોલીસ સ્ટેશનમાંથી કોઈ પણ પોલીસવાળા અધિકારી અમને આ બાબતે સપોર્ટ કરવા તૈયાર નથી. એમનું એવું કહેવું છે કે અમારે પૈસાથી લેવડ દેવડમાં અમે વચ્ચે પડીએ નહીં. જો કે અમને ધાક ધમકી પણ મળેલી છે એ બાબતમાં, તારી થાય એ તોડી લેજે, પોલીસવાળો મારું કશું નહીં તોડી લે, આવી બી રાજીવભાઈ અમને વોટ્સએપ પર ધમકી આલી છે અને રૂબરૂ પણ બોલ્યા છે આ વસ્તુ એમની ઓફિસની અંદર.
ક્યાં ક્યાં રહેતા હતા રાજુભાઈ બરોડામાં?
રાજીવભાઈ બરોડાની અંદર દર્શનમ ઓસિસ, ખોડિયારનગર ચાર રસ્તાથી મુખીનગરની સામે એનું ઘર છે, જેનું માનવ અધિકારી ફરિયાદી કેન્દ્રમાં એ પોતે પ્રેસિડેન્ટ છે, બરાબર. એનું I card છે અમારી જોડે, એનું આધાર કાર્ડ છે અમારી જોડે, એનું સુરતનું ઓફિસનું એડ્રેસ પણ છે. એ મોબાઈલ બંધ કરીને બેસી ગયો છે, પણ એના વાઈફનો મોબાઈલ હજુ પણ ચાલુ છે. એની વાઈફે મને ગઈકાલે એવું પણ કીધું કે હું બીમાર છું અને બે દિવસ પછી સુરતની ઓફિસ ઓપન કરવાની છું, એવો મને ગઈકાલે જવાબ એની વાઈફ તરફથી મળ્યો છે. મને અમારી એવી ડિમાન્ડ છે કે અમને પોલીસ તરફ તરફથી, સરકાર તરફથી કોઈ બી સપોર્ટ મળે. જેટલા લોકો અત્યારે તમે ઊભેલા જોવો છો એ બધાનું એને લોનો કરાઈ છે, પણ બધા અલગ અલગ જ્યુડિશિયલમાં કમ્પ્લેન કરવા ગયા છે, પણ કોઈ પણ જ્યુડિશિયલમાંથી કોઈ પણ પોલીસવાળાએ એમની કમ્પ્લેન લીધી નથી. અમે બી ગયા છે, અમને બી પોલીસવાળાએ કારેલીબાગથી વાડી પોલીસ સ્ટેશન દોડાયા, વાડીમાંથી અમને સોમા તળાવ પાસે જે લાગે છે પોલીસ સ્ટેશન, ડીમાર્ટની સામેવાળું ફૂલ આપણે કપુરાઈ પોલીસ સ્ટેશન, ત્યાં પર અમને આવો જવાબ મળ્યો કે અમે આને લેવરમાં વચ્ચે પડીએ નહીં, તમારે આના માટે કોર્ટ કેસ કરવાનો.
શું નામ આપણું?
રોનક દવે.
અક્ષર ચોક પાસે એક મની વ્યૂ બેંક નામની ઓફિસ ખોલી હતી અને રાજવીર ચૌબે નામનો વ્યક્તિ છે દિલ્હીનો અને મની સોલ્યુશન, અને એ ભાઈ બધાને એ લાલચ આપીને કે તમારી મોટી લોન બે કે અઢી લાખ રૂપિયાની થઈ જશે, અને એ બધાને વાઘોડિયા ચાર રસ્તે જાસ્મીન મોબાઈલમાં લઈ જતો હતો.
મની સોલ્યુશન,
ત્યાં અલગ અલગ બેંકનો કોટક મહિન્દ્રામાંથી કરાવીએ કન્ઝ્યુમર લોન મોબાઈલ પર, અને એચડીએફસી, એચડીબી એવી રીતે બધાનું મોબાઈલ કટિંગ કરાવે ત્રણ ત્રણ ચાર ચાર, અને પાછું અહીં ઓફિસ પર લાવે અને અહીં એવું કહે કે તમારી આટલાની લોન થઈ છે એટલે તમને આટલા કેસ આપવા. મારા પોતાને બી ત્રણ લોન કરાવી છે અને મને આપ્યા વીસ હજાર રૂપિયા કેસ.
કેટલાની લોન હતી તમારી?
એ અલગ અલગ કરાવી હતી. એ ત્યાંથી એવું કહે છે કે તમારી છે ને કે ત્રીસ હજારની લોન થઈ છે, પણ એકચ્યુઅલી થઈ છે અઢી લાખ રૂપિયાની લોન.
તમે કેવી રીતે એમના સંપર્કમાં આવ્યા?
એ તો એકબીજા વાયા વાયા સંપર્કમાં આવી ગયા કે અહીં અક્ષર ચોકમાં મની વ્યૂ છે ઓફિસ, ત્યાં મની સોલ્યુશન, તો ત્યાં છે ને આ લોનો આપે છે.
આવા કાગળ
એ રીતના બધા વ્યક્તિ આ જેટલા બી ગરીબ માણસ છે ને એ રીતના ફસાયા છે. હવે કાયદેસરની કાર્યવાહી કરવા ગયા હતા પણ ત્યાં કોઈ સોલ્યુશન આવ્યું નહીં.
કયા ક્યાં ગયા હતા?
આ જેપી જેપી પોલીસ સ્ટેશનમાં
તમે કેટલી વાર એમના ઓફિસે ગયા? તેમને શું પ્રતિસાદ, શું કહ્યું?
મેં તો આજે જ આવ્યો, મને આજે ખબર પડી. એકચ્યુઅલી આ બધા છે ને પહેલાં કમ્પ્લેન અઠવાડિયાથી લખાઈ છે, કમ્પ્લેન બી કરી છે, પણ એ લોકો કશું કરતા નહીં આગળ.
અમે તો અઠવાડિયાથી આવીએ.
હવે અમારી ખાસ વિનંતી છે કે આગળ આ કશું પ્રોસિજર થાય અને સીપી સાહેબની પાસે બી અમે જઈશું ન્યાય માટે. હવે જે બને જલ્દી આનું સોલ્યુશન આવે અને ગરીબ માણસની બચારાની જે લોનો છે એ માફ કરવામાં આવે એવી અમારી વિનંતી.
તો પર્સનલ લોનની માંગણી હતી, મોબાઈલની લોન અપાઈ છે, કટિંગ કરાય છે.
મોબાઈલોની બી લોન છે, લોકોની ઘરની બી લોનો કરાઈ છે આ લોકો, અને બધું તાળો મારીને ઓફિસ જતી રહે છે બધા જ લોકો.
કન્ઝ્યુમર લોન છે ને તે મોબાઈલ મોબાઈલ કટિંગમાં એ તો કાયદેસર ના કહેવાય, તેમ છતાં તમે કેવી રીતે માની ગયા?
હવે એ તો બધાને લાલચ એ આપી છે કે આ લોન તમારી થઈ જશે ને તો પછી એને બીજી મોટી લોન અહીંથી તમારી થશે. હા, ત્રણ કે ચાર હપ્તા તમારા ભરાઈ જશે ને કમ્પ્લેટ, તો પછી તમને અહીંથી મોટી લોન કરાવીને આપશે.
એના પેટે તમારે કોઈ ફંડ મેનેજમેન્ટ ચાર્જિસ કે એવા કોઈ લીધેલા છે તમારા ભાઈ લોન માટે?
એવા તો કશું ના ના એવું કશું લીધું નથી. ખાલી બધી ત્યાં લોનો કરાઈ છે ને ત્યાંથી નાની મોટી રકમ બધાને જ આપી છે.
તો ચેક તો કન્ઝ્યુમર કસ્ટમરના નામનો આવે, તો એને કેવી રીતે કટકી મારી?
ચેક નહીં, ખાલી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ બસ. અને સિબિલ જેનો સારું હશે ને એને લઈ જશે. એટલે અમારા બધાનું તો સિબિલ બી બગડ્યું.
પૈસા તમારા અકાઉન્ટમાં કેવી રીતે આવ્યા?
એકાઉન્ટમાં નહીં આવે, ડાયરેક્ટ આ લોકો કેસ જ આપે અહીં ઓફિસે.
એ લોકોએ પૂરી પૂરી લોનના પૈસા મૂકી લીધા અને બીજા બધાને કીધું છે કે તમારી આટલાની લોન થઈ છે અને તમારી તારીખ મુકાવે કે તમે કઈ તારીખે ભરી શકશો. તો મેં કીધું પંદર તારીખે, તો કે હા, પંદર તારીખે ચોવીસો પચાસનું તમારે હપ્તો અહીં અમને ગૂગલ પે કરી દેવાનું અને તમારો હપ્તો અમે ડાયરેક્ટ બેંકમાં ભરી દઈશું બે તારીખે, એવું છે.
શું નામ આપણું?
મારું નામ મોહસિન પઠાણ, તાંદલિયા.
જી બેન, શેના માટે અહીંયા ભેગા થયા?
અહીં ભેગા થયા છે ભાઈ. આ ભાઈ એક રાજુભાઈ કરીને હતા, એ આવ્યા હતા, એમના કંઈ કામ કરતા હોય એ લોકો મારી લારી પર, ને આ કાગળ આપ્યું હતું કે બેન, પર્સનલ લોન જોતી હશે તો મળશે તમને. તો અમારે જરૂર હતી, કોઈ કમાનાર નહીં એટલે તો અમે અહીં લોન લેવા આવ્યા. તો પછી પહેલાં કે લો એંસી હજારની લોન થઈ થશે તમારી. મેં કીધું મારે દોઢ લાખ દોઢ લાખની જોવે છે. તો પછી એ ત્યાં મોબાઈલવાળાની દુકાન છે ઉમિયા, તો એ વાઘોડિયા ચોકડી પાસે લઈ ગયા. પછી સહી કરાવી, મોબાઈલ હાથમાં આપીને ફોટો પડાયો. પછી ત્યાંથી અમને અહીં લાયા, અહીં લાવી અને પછી પેલો કે તમારી ત્રીસ જ હજારની લોન થઈ કે. હવે હપ્તાવાળાનો ફોન આવે છે તો એ મને એવું કહે છે કે પાંચ હજાર ચારસો ને પંચાણુંનો હપ્તો છે, તો બીજા પૈસા જયા કઈ? એ ભાઈએ લઈ લીધા છે.
ક્યાં લઈ આવ્યા તમે?
વાઘોડિયા ચોકડી, ઉમિયા બો અહીં અક્ષર ચોક, અહીંયા
વાઘોડિયા. પછી ક્યાં લઈને આવ્યા?
અહીં આવ્યા.
ઓફિસમાં, અહીં ઉપર ઓફિસ છે એમની, ત્યાં લઈને આવ્યા હતા.
કયા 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 કાગળ ઉપર સહી કરેલી?
ત્યાં આગળ ફોર્મ ભર્યું હતું, ત્યાં જ કરાવી હતી.
બેંક સ્ટેટમેન્ટમાં કેટલી અમાઉન્ટ બતાવી?
ચાર હજાર પાંચસો ને પંચાણું રૂપિયા.
એ તમારો હપ્તો બતાવે છે.
હપ્તો
હા, હપ્તો બતાવે છે.
ટોટલ લોન લોનની અમાઉન્ટ દર્શાવતી હશે ને?
એ ત્યાંથી અઢી લાખ રૂપિયા બતાવે છે.
અહીંયા અઢી લાખ બતાવે.
તો સાહેબ, મેં ત્રીસ ત્રીસ જ હજાર આપ્યા છે.
શું નામ છે જે ભાઈએ તમને લોન અપાવી?
રાજુભાઈ,
રાજીવ
રાજુભાઈ કેવા?
આખું નામ મને નહીં ખબર.
ચોબે.
રાજુભાઈ વિરેન્દ્ર ચોબે.
રાજુ વિરેન્દ્ર
ચોબે.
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 તમારું શું નામ?
ચંદ્રિકાબેન જયંતિભાઈ પાટણવાડિયા.
અને